ભાવનગર શહેરના સુભાષનગરમાં થઈ છૂટા હાથની મારામારી બાજુ બાજુમાં રહેતા બે પડોશીઓનો થયો ઝગડો સામાન્ય ઝગડામાં ધોકા પાઈ પડે એક જ પરિવારની ત્રણ મહિલા પર કર્યો હુમલો છ જેટલા લોકોએ ધોકા હુમલો કર્યો હોવાનો વિડીયો થયો સોશિયલ મીડિયામાં વાયરલ ઘોઘા રોડ પોલીસે છ જેટલા લોકો વિરુદ્ધ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી રિપોર્ટર શૈલેષ રાવળ યશવી ગુજરાત ન્યૂઝ ભાવનગર

પણ પછી બપોરે થયા ને તો પંદર જણા એ ધોકો લઈને મારા ઘરવાળાને એમાં છોકરાને મારવા આવ્યા અમે ન મારવાથી મારી છોકરી ઉપર નહીં તેવા છાતીઓ અમારી પકડવા માંડ્યા અમને બાલ પકડીને બહાર કાઢ્યું ને અમને બધા મારવા માંડ્યા બે લેડીઝ છે ડોડિયા છે મારુ છે રાજુભાઈ ફોની છે ચેતન છે કારણ માર મારવાનું કારણ શું કારણ આ છે કે અમે પોઝિટ ફોનનું પૈનો પાઈ ની વસ્તુ ગઈ તમે ને એની વસ્તુ ગઈ હોય તો આ સુવાસન ઘર યોજના સંસદ આવે આ લોકો હું ઓનદો ધરાવે છે એ લોકો કાઈ ઓનદો નથી ધરાતા એમ કે हां पर मुख्यमंत्री हां आपने अच्छा नहीं